વાલીયા ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના નવનિર્મિત ભવનનું લોકાર્પણ સમારોહ યોજાયો. વાલીયા ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નવનિર્મિત ભવનનું લોકાર્પણ સમારોહ વિશાળ સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો, સમાજના આગેવાનો અને ક્ષેત્રના લોકપ્રિય નેતાઓ હાજર રહ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિર્મિત પ્રમુખ શ્રી પ્રકાશ મોદી, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા, ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા, ખેડૂત અગ્રણી બળવંતસિંહ ગોહિલ તથા વાલિયા ખેતીવાડી માર્કેટયાર્ડના ચેરમેન યોગેશસિંહ મહિડા, વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સુરેખાબેન વસાવા, મારુતિ અટોદરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નેત્રંગ અને વાલિયા તાલુકાના મંડળીના ચેરમેનો, ડિરેક્ટરશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉમટેલા હતા. આ નવા નિર્મિત ભવનના લોકાર્પણને લોકો માટે આર્થિક અને સામાજિક વિકાસના નવા દરવાજા ખોલવાનો મોટો અવસર માનવામાં આવી રહ્યો છે. આ ભવનથી ખેડૂતોને વેપાર, વેચાણ અને ખરીદીમાં સહકાર મળશે, જે વાલિયા અને આસપાસના વિસ્તારોમાં ખેતીવાડી ક્ષેત્રને નવી ઊંચાઈઓ પર લઈ જશે. સમારોહમાં ખેડૂતોની મજબૂતી અને વિકાસ માટેના વિઝન પર પ્રગતિ છે. લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટને સમર્થન આપવા માટે ઘણા ખેડૂતો અને સમાજના આગેવાનો દ્વારા અભિપ્રાય આપવામાં આવ્યા હતા, વ્યક્ત કર્યા. આ પ્રસંગે વિવિધ યોજનાઓની માહિતી તેમજ નવીન સેવાઓ પ્રદાન કરવી, જેમાં ખેડૂતો માટે શ્રેષ્ઠ લાભદાયક ઉકેલો રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમ એ આગળ વધતા ખેડૂતો માટે એક સકારાત્મક અને સમૃદ્ધ ભવન માટે એક મોટું કટિબદ્ધ અને ઉત્સાહી પગલું હોવાનું દર્શાવે છે. સમારોહના અંતે તમામ નેતાઓ અને ખેડૂતોએ આ નવી ઇમારતના લાભોને શ્રેષ્ઠ રીતે ઉપયોગ કરી ખેતીને વધુ મજબૂત બનાવવા માટે મક્કમ પ્રતિબદ્ધતા દર્શાવી.
આજ રોજ વાલિયા એપીએમસીના ચેરમેન તરીકે આજે ઓફિસ બિલ્ડિંગનું ને શોપ કમ ગોડાઉન 47નું લોકાર્પણ વિધિ હતી. એમાં જિલ્લાના મહાનુભાવો ઊભા આવેલા હતા, ઉપસ્થિત હતા. મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો, સહકારી આગેવાનો હાજર હતા. એમાં લોકાર્પણનો કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂરો થયો. વાલિયા એપીએમસીમાં 6.18 લાખ એટલે 6 કરોડ ને 18 લાખના આયોજનના કામોનું આજે લોકાર્પણ હતું. એમાંથી 2 કરોડ ને 72 લાખ રૂપિયા સરકારી સહાય મળી સરકારમાંથી. આ વાલિયાની એપીએમસીમાં છેલ્લા 2 વર્ષના ટૂંકા ગાળામાં આટલું સુંદર આયોજન કરીને વિકાસને પંથે લઈ જવાના પ્રયત્ન કરીએ છીએ. આવનારા દિવસોમાં આ એપીએમસી અદ્યતન બને, ગોડાઉનો બને, રોડ બને, રસ્તા બને અને હાટ બજાર જે બુધવારે ભરાય છે તો એ હાટ બજારમાં પણ આધુનિક સુવિધા થાય અને વાલિયા અને નેત્રંગ એ બે એપીએમસી, બે એપીએમસી સબ યાર્ડ નેત્રંગનો પણ ખૂબ મોટો વિકાસ થવાનો જઈ રહ્યો છે. ત્યારે હાલ હમણાં જ 1 કરોડ ને 18 લાખના ખર્ચે એપીએમસી નેત્રંગ ખાતે 14 દુકાનનું આયોજન કરીને ખૂબ સુંદર નેચરને પણ નજરાણું બને એ રીતનું વિકાસનું આયોજન કરીને અમે અગાડી ધપી રહ્યા છે. સૌનો સાથ મળે છે, સરકારનો પણ સાથ મળે છે. ભરૂચ જિલ્લા ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર અને ખાણ નિયામક શ્રી ગાંધીનગરનો પણ અમને સહયોગ મળે છે. હું આજે આવેલા તમામ મહાનુભાવો અને ખેડૂત મિત્રોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.